Master Atul sir YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે તમને મુલાકાત કરાવીશ એક એવી શાળા કે જે ડુંગરાઓની વચ્ચે તેમજ ઝળઝળતા ઝરણાઓની, ખળખળ વહેતા ઝરણાઓની વચ્ચે આવેલી શાળા છે. એવી જ એક મોરબી જિલ્લાની સેવાડાની શાળા કહેવાય એવી તરકીયા સીમ શાળા. આજે આ શાળા એક ગ્રીન શાળા તરીકે સારી એવી નામના ધરાવે છે. આ શાળામાં જવા માટે જુઓ કેવી નદી પસાર કરી શિક્ષકોને જવું પડે છે. આ એક ઝરિયા મહાદેવના મહાદેવ પાસે આવેલ ડુંગરાની પાસે આવેલી એક સરસ શાળા છે. સૌપ્રથમ વાત કરું તો આ શાળામાં આજે બે શિક્ષકો ફરજ બજાવી રહ્યા છે. તો સૌપ્રથમ શાળા ચાલુ થઈ ત્યારે ચાર શિક્ષકો અહીં ફરજ બજાવતા હતા. સૌપ્રથમ આ શિક્ષકને પાયાથી કરવા માટે તનતોડ મહેનત કરતા વિંકલભાઈ અને વર્ષાબેન, જેઓ વૃક્ષારોપણ કરવા માટે ખૂબ જ મહેનત કરી હતી અને આ શાળાને પાયાથી ઊભી કરવામાં ખૂબ જ તેઓની મહેનત રહેલી છે. સૌપ્રથમ તેઓ વૃક્ષના આયોજન માટે આ શાળામાં કયા કયા વૃક્ષો વાવવા તેનું પણ સરસ મજાનું એ લોકોએ આયોજન કરેલું છે અને આજે એક સરસ મજાની ગ્રીન શાળા આપની સામે ઊભી થયેલી છે. આ શાળામાં તેઓના પિતા શ્રી વિંકલભાઈના પિતાશ્રી દ્વારા 21,000ના દાનથી અહીં ચાર હિંચકા અને લસરપાટી પણ ઊભી કરવામાં આવી છે. જેઓ બંને એક શિક્ષક હતા અને આ શાળામાં નિવૃત્ત થતાં આ શાળામાં 21,000નું દાન આપેલું છે અને આવી સરસ મજાની લસરપાટી અને ચાર હિંચકા જેવી સરસ મજાની બાળ ક્રીડાંગણ, બાળકો રમી શકે એવું સરસ મજાનું કોર્નર ઊભું કર્યું છે. આજે આ શાળામાં સ્વતંત્રતા દિવસ એટલે રાષ્ટ્રીય તહેવારની પણ ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. આ શાળામાં ફક્ત આમ જોઈએ તો 60થી 70 બાળકો જ છે, પણ એની વચ્ચે સરસ મજાનું કામ કરતા આ શિક્ષકો આપણને નજરે પડે છે. આ શાળામાં રમતગમતની વાત કરવામાં આવે તો વર્ષ દરમિયાન સારી એવી રમતગમતનું પણ શિક્ષકો દ્વારા આયોજન કરવામાં આવે છે, જેમાં લોટ ફૂંકણી પણ સામેલ છે. અહીં સ્વચ્છતા કોર્નર તેમજ વર્ષ દરમિયાન જે સરકાર તરફથી પરિપત્ર આવેલ હોય છે એ મુજબની તમામ પ્રવૃત્તિ આ શાળામાં થતી જોવા મળે છે. કોરોના સમયમાં દરમિયાન પણ અહીંના બંને શિક્ષકો દ્વારા ખૂબ જ સારી એવી પ્રવૃત્તિ કરવામાં આવેલી હતી. ઘરે ઘરે જઈને સરસ મજાનું જ્ઞાન આપેલું હતું. આ શાળામાં ગ્રામ્ય વિસ્તારમાં આવેલી હોવાથી, વાડી વિસ્તારમાં આવેલી હોવાથી અહીં વાલી પાસે સ્માર્ટફોન ન હતા, તેથી ઓનલાઈન સફળ ડિજિટલ શિક્ષણ સફળ થાય એમ હતું નહીં. એટલે બંને શિક્ષકોએ નક્કી કર્યું કે આપણે ઘરે ઘરે જઈને અને મંદિરે જઈને પણ બાળકોને શિક્ષણ આપવું છે અને શિક્ષણથી વંચિત રાખવા નથી. તેથી બંને શિક્ષકોએ કોરોના કાળમાં પણ સરસ મજાની પ્રવૃત્તિ ઘરે ઘરે જઈને કરેલી છે. તેમજ આ શાળા જ્યારે ચાલુ થઈ ત્યારે પણ એક ઝાડવા નીચે ચાલુ થયેલી હતી અને ઘરે ચાલુ થયેલી હતી. ધીમે ધીમે આ સરસ મજાનું બિલ્ડિંગ આપણને જોવા મળે છે. સરસ મજાની પ્રવૃત્તિ વર્ષ દરમિયાન બાળકો કરતા નજરે પડે છે. આ શાળામાં વર્ષાબેન દ્વારા સતત બાળકોને પ્રવૃત્તિશીલ રાખવામાં આવે છે. સાથે સાથે વિંકલભાઈ દ્વારા પણ ખૂબ જ સાથ સહકાર મળે છે. વર્ષાબેન પહેલેથી જ આ શાળામાં બાલવાટિકાના વર્ગો હોય, એલા બીજાનો વર્ગ હોય, તેમાં બાળકોને હોશે હોશે વિવિધ પ્રવૃત્તિ દ્વારા સારું એવું શિક્ષણ આપી રહ્યા છે. તેથી બાળકોને શાળાએ આવવાનું આજે મન થાય છે. આ ખડખડકતા ઝરણાની વચ્ચે આવેલી આ શાળામાં આજે ખૂબ જ વૃક્ષો સાથે ફૂલઝાડના ઘણા બધા ઝાડ જોવા મળે છે. આજે આ શાળામાં તમે જોઈ શકો છો કે ઘણી બધી ગ્રીનરી જોવા મળે છે. આજે બાળકો ચિત્ર સ્પર્ધા હોય, સારા ચિત્ર દોરવા હોય, એમ જ પેન્ટિંગ કરવું હોય જેવી સહઅભ્યાસક પ્રવૃત્તિઓ પણ સારી રીતે કરી રહ્યા છે. આમ આ તમામ પ્રવૃત્તિ આ બંને શિક્ષકોના માર્ગદર્શન હેઠળ ખૂબ જ સારી રીતે કરવામાં આવે છે. માટીના રમકડા હોય કે કોઈ નવી વસ્તુનું સર્જન કરવું હોય તો આ તમામ પ્રવૃત્તિ બાળકો હોશે હોશે કરે છે. અહીં વાલીઓ દ્વારા પણ ધીમે ધીમે સહકાર મળવાનો ચાલુ થયો, પરંતુ આ વિસ્તાર એકદમ ગરીબ વિસ્તાર અને વાડી વિસ્તાર હોવાથી ખૂબ જ સહકાર શરૂઆતમાં મળેલ ન હતો, પરંતુ આ બંને શિક્ષકોના સાથ સહકારથી આજે ખૂબ જ સહકાર મળેલો છે. તેથી આજે આ શાળા ખૂબ સુંદર થયેલી જોવા મળે છે. જે બાળકોના સારી પ્રવૃત્તિ કરે તેને વર્ષ દરમિયાન શાળા પરિવાર તરફથી અને વાલી તરફથી ઇનામ આપવામાં આવે છે, જે આપ ચિત્રમાં જોઈ શકો છો. આ શાળામાં ગુણોત્સવ દરમિયાન પણ આવેલા સાહેબ દ્વારા ખૂબ જ વખાણ કરવામાં આવેલા છે અને આવી એક છેવાડાની શાળા હોય એવું જોઈને ગદગદિત થાય છે. આજે આ શાળામાં કોઈ પણ અધિકારી આવે તો શાળાનું વાતાવરણ જોઈને સરસ કામગીરી થાય છે એવો ભાસ ચોક્કસ થાય છે. અહીં પતંગ ઉત્સવ હોય તો તમામ પ્રવૃત્તિઓમાં આર્થિક સહયોગથી દરેક પ્રવૃત્તિ સારી રીતે બંને શિક્ષક મિત્રો દ્વારા કરવામાં આવેલી છે. હવે આપ ચિત્રમાં જોઈ રહ્યા છો કે શાળામાં હિંચકા, લસરપાટીથી માંડીને યુનિફોર્મ, શિયાળો હોય તો ચીકી, નાસ્તો, યુનિફોર્મ, પછી શિયાળો હોય તો સ્વેટર, આવી તમામ આર્થિક લાભ વિંકલભાઈ નામના શિક્ષક દ્વારા તેના સગાવાલા, મિત્ર સર્કલ તેમજ રાજકોટમાં રહેલા દાતાઓ તરફથી વારંવાર દાન લઈને આવી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. સ્કૂલમાં બેગ પણ આપવામાં આવે છે તેમજ વારંવાર બાળકોને તિથિ ભોજનનો લાભ આ શાળામાં વિંકલભાઈ દ્વારા મળી રહ્યો છે. દાતાઓના સહયોગથી વારંવાર વિંકલભાઈ દ્વારા બાળકોને વિવિધ નાસ્તા અને તિથિ ભોજન કરવામાં આવે છે. અહીંના CRC શ્રી અહમદ બીઆરસી દ્વારા પણ આ શાળાની વિઝિટ લઈને એના પણ વખાણ ખૂબ કરેલા છે અને આ શાળાઓમાં આપણે જોઈ શકીએ છીએ અને પ્રવૃત્તિ દ્વારા આપણને સરસ મજાનો ખ્યાલ આવે છે. અહીં સ્વેટર, બેગ, નાસ્તો, પાણીપુરી, ભેળ, દાબેલી આવું તમામ વસ્તુ આપણે દાતાઓની તરફથી વિંકલભાઈ દ્વારા મેળવવામાં આવે છે. વિંકલભાઈ નામના શિક્ષક દ્વારા દર વર્ષે 60થી 70 હજારનો ફાળો આ 60થી 70 બાળકો પાછળ ગમે ત્યાંથી એકઠો કરી આવે છે અને આજ સુધીમાં 7થી 8 લાખ સુધીનો ફાળો આ શાળામાં તેઓએ ઉપયોગ કરેલો છે, જેમાં તેના સગાવાલા અને મિત્ર સર્કલ દ્વારા સહકાર મળેલો છે. Thank you. Master Atul sir, subscribe કરવા.